રામ રામ, કેમ છો? મજામાં? આજે તડકો માથે લીધો, પાણી હાલે કાંગમાં. આમાં બીજું પાણી છે પણ ઉગે ગઈ, પાણી આપવું પડે. ને આજ થોડુંક મોડું થઈ ગયું કામમાં, એટલે અટાણે હાલતી કરી 11:30 જેવું થઈ ગયું. એવું છે. પેલા ઉપલા હજી પારિયા છે ને ત્યાં લીલકાઈ ગયા, બે પાણી મૂકે ગઈ. આમાં બીજું પાણી દેવું. એક આ એક પાણીમાં ઉગે ગઈ, કોઈ હોય દાણો રેગો એ બધે ઉગે છે. ને વાર કાંગની ખેતી કરી કેવી થાય ખબર પડે છે. અને ધાણા કાઢવાના છે, પણ એ ધાણામાં બે દિન વાર લાગીએ, વાર પૂરો છે પછી નિરાંતે કાઢીએ. ચપા હે આ ઘઉં વાળું હેરી ગયા. આ બધા ધાણાના કલા પડ્યા, એકદમ દેખાડ્યા હતા કલા, પણ તડકો હતો નહોતો દેખાતા વિડીયા. પછી મેં જોયું ને તારે, હા, એટલા કલા આપે, બાકીના ખેતરમાં પડ્યા છે. આ કલા તો છે ને વાવવું તો નડતા હતા, એટલે ઉપાયને એક વાર મૂકી દીધા, વાવવાનું મોડું થતું હતું એટલે એ એક બે દીપ કાઢ્યું. ઘઉં વાળું ખેતર સાફ થાય થઈ ગયા હવે. કેવડી ખેડૂત મહેનત કરે છે, માલ ત્યાં ભાવ ન આવે. હવે લાગી બરાબરની આગ. હા, આપણું પાણી હાલે.